આજની કારોબારીની અંદર આમ તો સામાન્ય બધા મુદ્દાઓ હતા કે આરોગ્ય વિભાગના જર્જરીત બિલ્ડિંગોને ડિમોલેશન કરવાની મંજૂરી આપવાની હતી બાકીના અમારા બાંધકામના એકવીસ કરોડ જેવા કામને પણ અમે આજે મંજૂરી આપી સિંચાઈ વિભાગના ચાર કરોડના કામો જે હતા એમ કુલ મળીને પચીસ કરોડના કામોને આજે અમે કારોબારી સમિતિએ મંજૂરી આપી હા જે તપાસ કમિટી નિમાઈ ગઈ છે અને વાકાણી પાણી પુરવઠાના કાર્યપાલક ઇજને રાની તપાસ કરી રહ્યા છે પણ સામાન્ય રીતે તમે હજી આપણે તપાસ આવીને પંદર દિવસ થયા એટલે એ એમની ટીમની સાથે તપાસની કાર્યવાહી ચાલુ છે અને જ્યારે તપાસ પૂરી થઈને જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ આપણે રજૂ કરશું એટલે સામાન્ય રીતે એમને વે તપાસ તો એક મહિનાની અંદર પૂરી કરવા માટે શ્રીએ સૂચના આપેલી છે ડીડીઓ સાહેબે પરંતુ આ સીએમના કાર્યક્રમ આવતા અઠવાડિયું તો એની અંદર બધા કાર્યક્રમની અંદર રોકાયેલા હોય અને નાના નાના કામો હોય નાના નાના ઝીણા ઝીણા કામની જે મંજૂરીઓ હોય તેની તપાસ કરતાં થોડોક સમય લાગે એટલે વહેલામ વહેલી જે તપાસ પૂરી થાય એના માટેના આપણે પ્રયત્નો અમારા પ્રયત્નો હશે હા પંદર દી મહિનો તો ગણી લેવાનો ના હજી એને શરૂ કરી છે તપાસ એને શરૂ કરી છે ને એટલે આપણે પ્રાથમિક રિપોર્ટ નથી આપ્યો પણ આ સીએમનો કાર્યક્રમ જે છે તેર તારીખનો એ પૂરો થયા પછી આપણે એને અઠવાડિયામાં લઈએ કે વીસ તારીખની આજુબાજુ માગશું એની પાંચથી તો બાંધકામને એના નિયમ પ્રમાણે પૈસા એ સુકવતા જ હોય છે એમાં કોઈનો આદેશ લેવાની જરૂરિયાત હોતી નથી અમને કારોબારી સમિતિ છે અમે કામને મંજૂરી આપીએ છીએ બાકી ચુકવું કરવું પેમેન્ટ કરવું એ તો બધા જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ જ કરતા હોય અને એને આપણે વીસ લાખ રૂપિયાનું પેમેન્ટ ચૂકવું છે ચોરાસી લાખ માની લો એને વીસ લાખ રૂપિયા ચૂકવા હોય કે બાવીસ લાખ રૂપિયાને ચૂકવા હોય તો એની ડિપોઝીને બધા ટેક્સ કપાતા એને ઓછા જ પૈસા મળતા હોય ખર્ચો તો ચોરાસી લાખ રૂપિયાનો જે ખર્ચો થયો છે ચોરાસી લાખ રૂપિયાના બિલો બિલ રજૂ થયા છે જો આ જવાબ છે ને તેથી આપણે અધિકારી પાસે લીધા ને કાર્યપાલક ઇજનેર પાંચ જવાબ લીધો કે કેટલોનો ખર્ચો થયો છે તેને ચોરાસી લાખ રૂપિયાનો ખર્ચો બતાડ્યો અને વીસ લાખ રૂપિયાનો પેમેન્ટ કર્યું છે એમાંથી જે કપાતા બાદ થઈ હોય ને રકમ કારોબારીમાં એટલે ન આવે કે આ બિલ છે પંદર લાખ સુધી બધી સમિતિને અમે પાવર આપેલા છે કે સમિતિઓ પંદર લાખ સુધીની કોઈ પણ મંજૂરી હોય તો એને ડીલે ન થાય એટલા માટે એ મંજૂરી આપી શકે છે પંદર લાખ ઉપરનું કોઈ પણ બિલ હોય કે પંદર લાખ ઉપરનું કોઈ પણ ચૂકવણું આવતું હોય ને જે મંજૂરી અર્થે આવતું તો અમારી પાસે આવે અને આ જે જે મેન્ટેનન્સ જે આ જે કેરવણીનો ટ્રાન્સપોર્ટનો જે ખર્ચો થયો છે એ રેટ ઉપર થયેલો છે ટેન્ડરથી નથી થયેલો કે જે બાર મહિનાના વાર્ષિક ભાવ રજૂ કરેલા હોય એમની પાસે આ કામ કરાવેલું હોય એટલે એ લાખ કે બે લાખ લાખ કે બે લાખના બધા ડીલ ઉપર હવે એમાં એમાં તમારી વાત સાચી છે અભ્યાસ કરવાની અંદર જેને અમે તપાસ આપી છે એનો અમને થોડોક રિપોર્ટ મળે અમે એની પાસે વચગાળાનો રિપોર્ટ માગશું કે ભાઈ તમે જે તપાસ કરી એમાં તમને શું લાગ્યું છે એવું લાગે તો અમે પણ હા વચગાળાનો રિપોર્ટ લેવું અમને એવું લાગશે તો અમે કોઈ સદસ્યોની પણ સાથે રાખશું અત્યારે તો એને અધિકારી તરીકે જે તપાસ કરે છે એને જે સ્ટાફ જોતો હોય એ સ્ટાફ લેવાની છૂટ છે પણ એની સાથે અમે સદસ્યો કે કોઈ પણ આગેવાન હોદેલદારો પણ સાથે રહેશું હજી તો એને તપાસ શરૂ જ કરી છે અત્યારે કમિટીમાં અધિકારીને જ મુકા છે વંકાણી સાહેબ છે ને જે કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠાના એને તપાસ હોપી છે એને જેટલા કર્મચારી અમારા જોતા હોય એટલે એમાંથી માંગતા ના ડેપ્યુટી રેડિયો જરૂર ને ડેપ્યુટી રેડિયો છે એનો વિષય નથી આ વિષય છે બાંધકામના જ અધિકારીનો છે ને એટલે આપણે આપણા અધિકારી ન સોંપી શકીએ આપણા અધિકારી એ બીજા ડિપાર્ટમેન્ટ એવા બિલ નથી એ કે એને આંકડો આપેલો છે કે બાર લાખ આમાં ગયા ચૌદ લાખ આમાં ગયા છ લાખ આમાં ગયા સોળ લાખ આમાં ગયા જેવો એને ટોટલ આંકડો આપેલો છે કોઈ પંદર લાખ નું કેવું બિલ નથી અને બિલ તો હંમેશા અમારી પાસે આવતું જ ન હોય બિલ તો ડિપાર્ટમેન્ટ પાંચ હોય અધિકારી જેનું ચુકવણું કરતા હોય બિલ અમારી પાસે આ તમારો વિષય નથી તમે જે વાત કરો છો યોગ્ય કરો છો હું એવું નથી કહેતો આ બિલ એને એમ માની લો લાખ ને બે લાખ લાખ ને બે લાખ એવી રીતે કરીને ચૌદ લાખ કે પંદર લાખ થયા હોય એટલે એ અમારી પાસે આવતું જ ન હોય ને એને ભેગી રકમ કરીને તમને આપેલી છે ના કારોબારી બિલ તો આમ થાય અમારી પાસે નો આવે પૈસાની મંજૂરી અમારી પાસે દોરવાની વાત નથી અધિકારીઓ જેને સત્તા છે ને તેને અધિકારી ફિટ થાય ને એમની અંદર અધિકારી ફેટ જ થાય ને સસ્પેન્ડ થાય અને બધું થાય બધા અધિકારીને ને બધા અધિકારી ની અમે આવતું જ નથી લાગે બધું ચુકવણું જે છે અમને અમે મંજૂરી આપી છે અમે કામને મંજૂર કરીને આપી દઈ છે હા તમે અમે ત્યાં મંજૂરી જે આપી હોય આ જે તમે એક વસ્તુ સમજી લ્યો કે આ જિલ્લા પંચાયત એક પોસ્ટ ઓફિસ છે સરકારશ્રીના સરકારશ્રી વિભાગમાંથી જે મંજૂર થઈને આવ્યું એને અમારે બહાલી આપવાનું છે ત્યાંથી માની લો પાંચ ટકા બહુ મંજૂર થઈને એવું એ પાંચ ટકાને અમે બહાલી આપી છે એવું રેક્ષ અમને નથી એ લોકો આપતા કે ભાઈ તમે આને મંજૂર કરો અમે મંજૂર કરીએ છીએ પણ એના નિયંત્રણ નીચે સરકારશ્રીના ધારા ધોરણ નિયંત્રણ નીચે અમે ના ના જોતા જ હોય ને આવું પણ સાહેબ તમારી વાત બહુ સાચી છે પણ મેં કીધું એમ કે સરકારશ્રીના ધારા ધોરણ મુજબ નિયમ મુજબ ત્યાંથી મંજૂર થઈને આવે અને એને આપણે બહાલી આપવાની છે આજે અમને એવો પાવર નથી કોર્પોરેશન જેવો પાવર નથી તમે જે પ્રશ્ન કરો કોર્પોરેશન હા અત્યારે લઈ છે ને વિષયની અંદર નબરા કામો હતા ઢોરક નબરાની જે ફરિયાદ આવી સદસ્ય તરફથી અને તમે મીડિયા વાળાએ ફરિયાદ આપી તો અમે પર મારે કામને તોડાવી ને કહેનું કેમ કે નત કે કોઈ પણ ફરિયાદ હા કોઈ પણ ફરિયાદ અમને મળે કે આ કામ નબળું થયું છે એટલે અમે એની તપાસ કરાવડાવી છે અને એનું પેમેન્ટ રોકી દઈએ છીએ આવીષ્યની અંદર જે બે જગ્યાએ હતો તો બે જગ્યાએ અમે પેમેન્ટ રોકી દીધું બીજી વાર કામ કરાવ્યું એવું નથી કામ તો કરવું જ પડે ને બીજું હજી એની મુદત પૂરી નથી થઈ પણ એને લેટ કામ થયું છે એને મુદત વધારવા માટે અમારી પાક આવ્યું નથી કામ થોડુંક ડીલે થયું છે જો ઝડપથી ન પડે તો સમય મર્યાદામાં તો કોઈ પૂર્ણ નહીં કરી શકે સમય તો ઘટ છે જ એને પણ એના બે ત્રણ કારણો હતા એક તો થોડુંક અમારે જે પ્રશ્ન હતો કે પેલા તો અમને જગ્યા નહોતી મળતી જે આ જિલ્લા આ બિલ્ડિંગ જે મળ્યું ને અમને ચાર પાંચ મહિના લેટ બિલ્ડિંગ મળ્યું ત્યાં સુધી અમે શિફ્ટ કરી ગયો હતા શિફ્ટ ન કરી ત્યાં લગન ડિમોલેશન નો થાય પછી એક કેન્ટીનની અમારી મેટર વાલે છે પોર્ટ મેટર વાલે છે એ પછી અમારે એવું કર્યું કોર્ટ મેટરને કારણે ડીલે થતું હતું એટલે એમનું બિલ્ડિંગને નજીક લીધું એટલી જગ્યા છોડીને ઊભું કર્યું અને એ જ્યારે કાઢીને અમારે કરવાનું હતું ને તો વ્યવસ્થિત થતું હતું પણ પોર્ટ મેટરને હિસાબે તો કોઈ નિર્ણય આપણે લઈ શકવાના નથી કોર્ટે જેને સ્ટે આપ્યો હોય હવે એનો જજમેન્ટ ન આવે ત્યાં સુધી તો આપણે કામ ન કરી શકીએ એટલે આપણે નજીક લઈ એને પાંચ છ મહિના તો એમ ડી થયું એને તો આમ તો અઢાર મહિનાની મુદત હોય ત્યાર કરવાની પણ અઢાર મહિનામાં તો છ મહિના મેં કીધું એમ થોડાક લેટ આના કારણે ગયું છે કારણ કે એમાં એનો વાક નથી આવો આપણે એને બિલ્ડિંગ ખાલી કરીને દઈ તે થઈ ને આપણે કોર્ટ બિલ્ડિંગને મળતા આપણે પાંચ મહિના લઈ જાય પણ તો ડીલે થતું હોય ને એટલે કામ તો આપણે શરૂ કરી દેવું પડે પણ આપણે એને બદલે તો પાંચ દસ મીટર નજીક લઈ લીધું આપણી પાસે જગ્યા તો પુષ્કળ છે પાછળ દસ મીટર જગ્યા છોડીને નજીક લઈ લીધું એટલે એના કારણે હાવ નથી ડીલે થયું ડીલે થવાનું કારણે આપણને બિલ્ડિંગ નહોતું મળ્યું શિફ્ટ ક્યાં કરવી આવડી મોટી કચેરીને આવડું મોટું દફતર હોય આવડા મોટા કર્મચારી હોય એટલી શાખાઓ એક જગ્યાએ તો મળે નહી તો દસ જગ્યાએ શિફ્ટ કરી તો લોકો કેટલા હેરાન થાય એટલે આપણું આ બિલ્ડિંગ ઉપર ધ્યાન હતું પણ આપણને કોર્ટે બહુ મોડી મંજૂરી આવી